નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર દેશભરમાં ધૂળેટી પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે Vadodara માં પણ આ પ્રકારે ઉજવણી થઈ રહી છે. Vadodara રેન્જ આઈજીના સૌરભસિંહના નિવાસસ્થાને આપ જુઓ કે એટલે સમગ્ર પોલીસ પરિવાર આ ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યું છે. રેન્જ આઈજી સૌરભસિંહના નિવાસસ્થાને આ તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને પોલીસ પરિવાર જ્યારે હંમેશા પ્રજાની વચ્ચે રહી અને પ્રજાના જે કામ કરતા હોય છે, આપ જુઓ કે સૌરભસિંહના નિવાસસ્થાને તમામ તેના પરિવાર સાથે આપ જુઓ કે તમામ પોલીસ પરિવાર આ ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યું છે. ખૂબ રંગ અને ઉલ્લાસભર્યો આ તહેવાર, એટલે કે આ મતભેદ ભૂલી લોકો આ પર્વની ઉજવણી કરતા હોય છે. ત્યારે હંમેશા ચોવીસ કલાક પોલીસ પ્રજાની સેવા કરતું હોય છે, ત્યારે આ એક પર્વ આવતો હોય છે અને પર્વ ઉજવતું હોય છે, ત્યારે જો તેમના નિવાસ સ્થાને તમામ જે પોલીસ ના જવાનો છે તે પર્વની ઉજવણી કરી રહ્યા છે. રેન્જ આઈજી સૌરભસિંહ છે તેમની સાથે. સર, શું કહેશો, પર્વની ઉજવણી કરી રહ્યા છે, શું મેસેજ આપશો?
આજ રોજ સમગ્ર ભારત વર્ષમાં હર્ષોલ્લાસ સાથે હોલી અને ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે. એના અનુસંધાનમાં અમારા કચેરીના કર્મચારી, અધિકારીઓ અને જિલ્લા પોલીસના પણ જે લોકો Vadodara માં બેઝ છે એ લોકો હોલીની ઉજવણી કરી રહ્યા છે. આખા વર્ષની મહેનત પછી એકબીજાની સાથે મળીને આ ઉજવણી થઈ રહી છે. આપના માધ્યમથી હું લોકોને પણ કહેવા માંગુ છું કે એ લોકોના જીવનમાં તમામ રંગો આવે, ખુશખુશાલ રહે, ખુશી આવે અને એકબીજાની સાથે મળીને એ લોકો આગળ પ્રગતિ કરે, ભેદભાવ ભૂલીને એકબીજાને મદદ કરે, એની શુભકામના હું આપ.
સર, ખાસ કરીને તહેવારો છે, રંગનો તહેવાર છે, લોકો અનેક વખત એવા પણ બનાવો બને છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને અકસ્માત, તો એવા લોકો માટે શું મેસેજ આપશો?
આપણે જીવન જે છે એ બહુ અમૂલ્ય હોય છે અને નાનકડા મજા માટે આપણે આ જીવનને જોખમમાં ના મૂકવું જોઈએ. હું તમામને અપીલ કરું છું કે આપણે આપના પરિવારને સહયોગ કરવાના છે, દેશનું નામ રોશન કરવાનું છે, એટલે કોઈ પણ પ્રકારની ગલત લતનું એ અનુસરણ ના કરવું જોઈએ જીવનમાં અને ખુશીથી આગળ વધવું.
બિલકુલ, આ હતા સૌરભસિંહ, જેઓ રેન્જ આઈજી છે Vadodara ના, અને પોલીસ પરિવાર સાથે, કારણ કે આ પોલીસ તમામ લોકો ચોવીસ કલાક પ્રજાની સેવા કરતા હોય છે, ત્યારે આ એક તહેવાર એવો આવતો હોય છે કે જ્યારે તમામ લોકો ભેગા થઈ હર્ષો ઉલ્લાસની સાથે રેન્જ આઈજી ના સમગ્ર પોલીસ પરિવાર, આપ જુઓ કે તમામ મહિલા પોલીસ કર્મીઓ પણ આ પર્વની ઉજવણી કરી રહ્યા છે અને સતત પ્રકારે ત્રણસો પાસઠ દિવસ કોઈ પણ તહેવાર આવતો હોય ત્યારે પોલીસ ખડે પગે રહીએ અને લોકોની સેવા કરતા હોય છે. ત્યારે આ પર્વ ઉજવણી આ ભાગરૂપે આ પર્વની ઉજવણી થઈ રહી છે અને કે રંગોનો તહેવાર એટલે કે જિલ્લા પોલીસ તમામ જવાનો છે, રેન્જ આઈજી સૌરભસિંહ ના નિવાસ સ્થાને તમામ લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા. ઢોલ નગારા સાથે અથવા કે હર્ષોલ્લાસની સાથે તમામ લોકો કલર મતભેદ છોડીને કલર લગાવી અને પર્વની ઉજવણી કરી રહ્યા છે. સાથે જિલ્લા પોલીસ વડા સૌરભસિંહે પણ અપીલ કરી છે કે તમામ લોકો શાંતિપૂર્ણ માહોલમાં તહેવારની ઉજવણી કરે, કારણ કે એક જીવન એક અમૂલ્ય છે અને અમૂલ્ય જીવનને લીધે એક અપીલ કરી છે, કારણ કે જે પ્રકારે અકસ્માતોની વંજાર ત્યારે છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ થઈને આ અકસ્માતો થઈ રહ્યા છે, ત્યારે આ પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવી પણ અપીલ કરી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.